ચાલો, સૌપ્રથમ જે ખેડૂત મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુકમાં પણ Kishan Mitro Lilapur ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શનમાં તમામ વિડીયોની લિંક પણ આપણે આપેલી છે, ઉનાળુ તલ, ઉનાળુ મગફળીના વિડીયોની. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે આપણે ડ્રીપમાં હ્યુમિક પાવવું હોય તો આપણે કયું હ્યુમિક પાવવું અને જેથી કરીને શું શું ફાયદા થાય છે અને આપણે શું શું માપ છે વીઘાનું, તો તમામ પ્રકારની વાત કરશું. તો ચાલો વિડીયોમાં આગળ આજે આપણે તમામ પ્રકારની વાત કરશું. તો હુમિકમાં આપણને સારામાં સારું પરિણામ મળે અને કયું હુમિક પાવશું, તો ચાલો વિડીયોમાં મિત્રો આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 12/4/2025. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે તલમાં હુમિક પાવવું હોય તો આપણે કયું હુમિક પાવું ડ્રીપમાં ખાસ કરીને. મિત્રો, ડ્રીપનો આપણે વિડીયો ઉતાર્યો નથી, પણ હું તમને આમાં ખાસ કરીને જણાવી દઈશ કે કઈ રીતનું પાવું અને કયું પાવું અને શું માપ છે એની વાત કરશું. તો વિડીયોમાં તમે અંત સુધી બની રહેજો, તો તમને પૂરેપૂરી માહિતી મિત્રો આપવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે હુમિક પાવાની શરૂઆત પણ કરી દીધી છે અને આમાં જાય પણ છે હુમિક. મિત્રો, આ રીતનું બેનરમાં ઓગાળી દેવાનું, એકદમ પાણી કાઢવું થઈ જશે અને સરસ મજાનું આપણને રિઝલ્ટ પણ મળશે. મિત્રો, તો હુમિકથી શું ફાયદો થાય છે એની વાત કરશું. મિત્રો, હુમિકથી ખાસ કરીને મૂળનો વિકાસ એવો ભરપૂર પ્રમાણમાં સારો અને સરસ મજાનો થતો હોય છે. મિત્રો, આપણે તમે જોઈ શકો છો કે ડ્રીપમાં તલ છે અને આપણે આમાં ડાયરમ પણ વાવેલા છે. તમે જોઈ શકો છો, ડાયરમ ભાઈ આજે કમ્પ્લીટ 20 દિવસ થઈ ગયા છે, તો ડાયરમની ફૂટ પણ એવી સારી આપણે આવી જઈ છે. અને આપણે આગળ પણ વિડીયો બનાવેલો છે, ડાયરમમાં આપણે શું ડ્રિન્ચિંગ કર્યું હતું એનો પણ વિડીયો આપણી ચેનલમાં ફાઇનલી છે. તો મિત્રો, આમાં આપણે હુમિક પાઈ દીધું છે ફાઇનલ. તો આપણે આમાં ડ્રીપમાં કઈ રીતનું પાવશું એની હું વાત કરીશ. તો મિત્રો, આ હુમિક આપણે કયું પાવશું એની વાત કરશું. તો મિત્રો, કોઈ પણ સારી કંપનીનું પ્રવાહીમાં હુમિક આવે છે, આ છે કોર્ટેવા કંપનીનું. તો કોઈ પણ કંપનીનું સારું હુમિક આપણે લઈ અને આપણે પી શકીએ છીએ. તો મિત્રો, આની માપની વાત કરીએ તો માપાનું આવે મિત્રો 1 લીટર 4થી 5 વીઘામાં પ્રતિ 5 વીઘે 1 લીટર, જે ડ્રીપમાં પાવા માટે મિત્રો આ સારામાં સારું પ્રવાહીનું લેવું પડે, જેથી કરી અને મિત્રો આપણને સારામાં સારું પરિણામ મળતું હોય છે. અને મૂળનો વિકાસ મિત્રો હંમેશા સારો થાય તો જ આપણે છોડવાનો વિકાસ થતો હોય છે. અને બીજા નંબરમાં વાત કરવા જઈએ મિત્રો, તો જે આપણે જે ભૂકી એકદમ કાળું આવે તો એને આપણે ડ્રીપમાં પાવી તો નળી બ્લોકની શક્યતા વધારે રહેતી હોય છે. અને જો મિત્રો પ્રવાહી રહ્યું એ આપણે પાવી તો આને એકદમ પ્રવાહી આવે આપણે કાળા કલરનું. તો મિત્રો, આ પાવાથી અને નળી બ્લોક થતી હોતી નહીં અને એકદમ સરસ મજાનું પરિણામ આપણને મળતું હોય છે મિત્રો. તો મિત્રો, હુમિક હંમેશા જે મૂળનો વિકાસ, જેને તલ હોય કે મગફળી હોય કે ગમે તે એમાં વિકાસ ન થતો હોય ગમે તે મોલનો, તો એમાં આપણે હુમિક પી શકીએ છીએ. તો બાકી આપણે ચરિયામાં પિયત પાણી આપતા હોય એમાં તો આપણે જે ભૂકી જેવું આવે હુમિક એ પણ પી શકીએ, પીવડાવી શકીએ છીએ. જો ડ્રીપમાં પાવું હોય તો આપણે પ્રવાહીમાં હંમેશા હુમિક લેવું, જેથી કરીને આપણે નળીને કોઈ નુકસાન લાગે નહીં મિત્રો. તો મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આગળ વીડિયો શેર કરજો, જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને ખબર પડે. તો આવા જ અવનવો વીડિયો જોવા મળશે આપણે Kishan Mitro Lilapur ચેનલમાં. તો બસ આજે વિડીયોમાં આટલું જ મિત્રો.